નવું વર્ષ નજીક આવતા જ સિમલા, ગોવા અને મનાલી જેવા પ્રખ્યાત ટુરિસ્ટ સ્થળોએ ભારે ભીડ જોવા મળે છે. પરંતુ જો તમે બે હજાર છવ્વીસની શરૂઆત શાંતિ, પ્રકૃતિ અને એડવેન્ચર સાથે કરવા માંગતા હો તો આ ઓફબીટ ડેસ્ટિનેશન શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. અહીં કોઈ ઘોંઘાટ નથી, કોઈ ભીડ નથી, ફક્ત શાંતિ, સુકૂન, સુંદર દ્રશ્યો અને યાદગાર અનુભવ છે. નમસ્કાર, આપની સાથે હું પૂજા. તો ચાલો તે ઓફબીટ ડેસ્ટિનેશન વિશે જાણીએ. અરુણાચલ પ્રદેશનું તવાંગ, જ્યાં બરફથી ઢંકાયેલા પર્વતો અને શાંત બૌદ્ધ મઠો નવા વર્ષ માટે એક આદર્શ ગેટવે પ્રદાન કરે છે. ઉત્તરાખંડનું ચોપતા, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે, ટ્રેકિંગ અને સ્નો વ્યૂ માટે આ સ્થળ પરફેક્ટ છે. અરુણાચલ પ્રદેશની ઝીરો વેલી હરિયાળી, સ્થાનિક સંસ્કૃતિ અને શાંતિ માટે જાણીતું છે અને સુકૂનની શોધ કરનારાઓ માટે આદર્શ છે. હિમાચલનું કુલુંગ, મનાલીની ભીડથી દૂર આ નાનું ગામ બરફ અને નેચર લવર્સ માટે પરફેક્ટ છે. ઉત્તરાખંડનું ઘાનોલ્ટી મસૂરીની નજીક હોવા છતાં શાંત છે અને નવા વર્ષમાં ઠંડી હવા અને શાંતિનો આનંદ આપે છે. લદ્દાખનું તુર્થુક, ભારતનું છેલ્લું ગામ, જ્યાં તમને નવા વર્ષ પર એક અલગ જ દુનિયાનો અનુભવ થશે. કર્ણાટકનું ગોકર્ણ ગોવા જેવી વાઇબ્સ ભીડ વગર આપે છે. શાંત દરિયા કિનારા અને યોગા રિટ્રીટ માટે પ્રખ્યાત આ સ્થળ છે. આસામનું માજુલી, વિશ્વનો સૌથી મોટો રિવર આઇલેન્ડ, સાદગી અને સંસ્કૃતિ સાથે નવું વર્ષ ઉજવવા માટે યોગ્ય છે. ત્યારબાદ છે આપણા ગુજરાતનું પાટણ, ઇતિહાસ અને સ્થાપત્ય પ્રેમીઓ માટે તે આદર્શ છે. મધ્યપ્રદેશનું ચિત્રકૂટ પ્રકૃતિ, ધોધ અને આધ્યાત્મિક શાંતિ માટે જાણીતું છે અને નવા વર્ષની શરૂઆત માટે તે એકદમ બેસ્ટ છે. આ ઓફબીટ ડેસ્ટિનેશન્સ ફક્ત બજેટ ફ્રેન્ડલી જ નથી, પરંતુ પ્રકૃતિ, સાહસ અને શાંતિ બધું એકસાથે આપે છે. તેથી નવા વર્ષમાં આ સ્થળો એકવાર જરૂરથી એક્સપ્લોર કરજો.